પારડી ITI ખાતે સ્ટાફ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વલસાડ વોરિયર્સની ટીમ વિજેતા, જ્યારે નવસારી ટાઇટન્સ રનર્સઅપ રહી.
પારડીમાં આવેલ સ્વર્ગસ્થ ઈશ્વરભાઈ છોટુભાઈ દેસાઈ ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈમાં સુરત Region I T I staff cricket tournament બે હજાર ત્રેવીસ યોજાઈ હતી, જેમાં અઢાર ટીમોએ ભાગ લીધો હતો. તમામ ટીમો વચ્ચે રસાકસીની મેચ યોજાઈ હતી. અંતે ફાઇનલમાં નવસારી ટાઇટન્સ અને વલસાડ વોરિયર્સની ટીમો આવી હતી. વલસાડની ટીમના ખેલાડીઓ એકસો અઢાર રન આઠ ઓવરમાં કરી નવસારી ટાઇટન્સને એકસો ઓગણીસ રનનો ટાર્ગેટ આપ્યો હતો, જે નવસારી ટાઇટન્સની ટીમ બનાવી શકી ન હતી અને વલસાડ વોરિયરનો ભવ્ય વિજય થયો હતો. આ ટુર્નામેન્ટમાં આઈટીઆઈ વર્ગ એકના આચાર્ય વી એ ટંડેલ, પી એસ પટેલ, એમ એસ પટેલ, કે એ પટેલ, જેસી ચૌધરી, જયેશ પટેલ સાથે અન્ય મહાનુભાવોએ સેવા બજાવી હતી. શીતલ ટંડેલ અને તેજલ પટેલે કોમેન્ટ્રી આપી હતી. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમ વલસાડ વોરિયર્સ તેમજ રનર્સઅપ ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સાથે best batsman, best bowler, man of the match, man of the series વિજેતાને સન્માનિત કરવામાં આવ્યા હતા.
શનિ અને રવિ જાહેર રજાના દિવસોમાં સુરત રિજિયન કક્ષાની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ઈચ્છો દેસાઈ ઔદ્યોગિક તાલીમ સંસ્થા પારડી ખાતે કરવામાં આવેલ હતું, જેમાં અઢાર જેટલી ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધેલ છે. ફાઇનલ મુકાબલો નવસારી ટાઇટન્સ અને વલસાડ વોરિયર વચ્ચે રમાયો હતો, જેમાં વલસાડ વોરિયરની ટીમ વિજેતા બની છે. વિજેતા બનેલ ટીમોને હું સર્વેને શુભકામનાઓ પાઠવું છું. રનર્સઅપ રહેલી ટીમ નવસારી ટાઇટન્સને પણ શુભેચ્છાઓ પાઠવું છું અને સૌને હાર્દિક અભિનંદન. ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સ્ટાફ મિત્રો જે છે એ હર હંમેશ નોકરી કરતા હોય છે, એમને થોડું નોકરીથી અલગ એક્સપોઝર થોડું મળે, થોડુંક ટીમ ભાવના વધે, કામગીરી કરવામાં એમને સરળતા રહે, માનસિક મનોબળ મળે, એ શુભ હેતુસર આજરોજ આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું. રિજિયનલ હેડ અમારા આશા મેડમની મંજૂરી સાથે અમે ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે અને સફળતાપૂર્વક આયોજન પણ પૂર્ણ કરેલ છે.
બધી ટીમો ઉત્સાહભેર ભાગ લીધો. તમામ તમામ ખેલાડીઓ સ્પિરિટ સાથે, ખેલદિલી સાથે રમ્યા અને છેલ્લે ફાઇનલ મુકાબલો એકદમ હાર્ટ બીટેબલ હતો અને બંને ટીમ ખૂબ જ એકબીજાને ટક્કર આપીને છેલ્લા મેચના છેલ્લા બોલ સુધી ખૂબ જ આકર્ષક રમત દાખવી અને છેલ્લે વલસાડ વોરિયર્સ એ વિજેતા બની છે.
નવસારી ટાઇટન્સ એ પહેલાં અમને વલસાડ વોરિયર્સે બેટિંગ લઈને એકસો ને અઢાર રન બનાવ્યા હતા, જે નવસારી ટાઇટન્સ ટીમ ડિફીટ ના કરી શકી અને લગભગ તેત્રીસ રનથી હાર એમણે સ્વીકારી. અને મુકાબલો ખૂબ જ રોમાંચક રહ્યો અને એકદમ આઈપીએલનો અનુભવ થતો હોય એવી એકદમ ઉમળકાભેર મેચ રહી અને ખૂબ જ મજા કરી, ઉત્સાહ માણ્યો બધાએ. અને એક ટેકનિકલ જે સંસ્થાનું વાતાવરણ હોય છે ત્યાંથી બધા અલગ સ્પોર્ટ્સમેન સ્પિરિટ દાખવી અને ખૂબ જ એન્જોય કર્યું બધાએ. આવી મેચો અને આવી અલગ પ્રવૃત્તિઓ થતી રહે એવી અમારી સાહેબને માંગણી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.